તમારો સવાલ છે કે જ્યાં સુધી બુદ્ધિ છે ત્યાં સુધી આત્માની અનુભૂતિ થાય નહીં, તો આ બુદ્ધિના બારણા બંધ કરવા માટે શું કરવું જોઈએ? સમ્યક જ્ઞાનનો ઉપયોગ કેવી રીતે કરવો તે સમજાવવા કૃપા કરશો જી. જુઓ, જ્યાં સુધી બુદ્ધિ હોય ને ત્યાં સુધી બુદ્ધિ આપણી તર્ક કર્યા કરે, એ કોઈ વસ્તુ માનવા તૈયાર ના હોય. ધારો કે કોઈ તમને કહેશે કે આ પાણીમાં હાથ નહીં નાખતા, પાણી બહુ ગરમ છે, દાઝી જશો. તમારી બુદ્ધિ તરત તર્ક કરશે કે આ તો સવારનું ભરીને મૂકેલું છે પાણી, અત્યાર સુધી આટલું ગરમ કેવી રીતના હોય? આ ભાઈને કાંઈક ભૂલ થતી લાગે છે, આમ હોય નહીં, આવું થઈ શકે નહીં. એવા કેટલાય તર્ક તમારી બુદ્ધિ પહેલા જ કરી નાખશે. પણ જેવા પાણીમાં હાથ નાખશો અને ગરમો ગરમ પાણી હાથને અડશે ત્યારે એ તમને અનુભૂતિ થઈ ગઈ કે ખરેખર આ પાણી ગરમ જ છે. પછી તમારી બુદ્ધિનું હવે અહીંયા કંઈ કામ નથી. હવે તમારી બુદ્ધિ તર્ક નહીં કરે. કેમ નહીં કરે? કેમ કે અનુભૂતિ થઈ ગઈ, અનુભવ થઈ ગયો, પોતે જાતે હાથ નાખીને જોઈ લીધું કે હો, આ તો આટલું બધું ગરમ છે. તો હવે બુદ્ધિનું કંઈ કામ રહ્યું નહીં આમાં. અને જ્યાં સુધી બુદ્ધિ કામ કરે ત્યાં સુધી અનુભવ થાય નહીં. તો આત્માનું પણ એવું જ છે કે આત્મા મોક્ષમાં અનંત સુખ છે, આત્મા શાશ્વત સુખનો ધણી છે. આત્મા વિશે તમે જે કંઈ સાંભળો છો, જે કંઈ વિચારો છો, ત્યાં બુદ્ધિ તરત તર્ક કરે છે કે મોક્ષમાં વળી સુખ શાનું, ત્યાં જઈને તો ચીપકી જવાનું અને ત્યાં પછી પાછું બી નથી આવવાનું ત્યાંથી, પછી કંટાળો આવી જાય, શું કરવાનું? ત્યાં બહુ સુખ હોય તો કંટાળો બી આવી જાય, તો પછી પાછા આવવાના તો કોઈ રસ્તા જ રહ્યા નહીં. એના કરતાં અહીંયા છીએ તો બીજે જવાના રસ્તા તો છે. આવી બુદ્ધિ જ્યાં સુધી તર્ક કરતી હોય ત્યાં સુધી તમે એ વાત માની જ ના શકો. પણ જો તમે બુદ્ધિને એક બાજુ મૂકીને તમે ધ્યાનમાં ઉતરો, તમે મન વચન કાયા સ્થિર કરીને જે જે કર્મોની ઉદીરણા થઈ થઈને આવે એને ક્ષમતા ભાવમાં સ્થિર થઈને નિર્જરો, નિર્જરતા નિર્જરતા એક પોઈન્ટ એવો આવે કે ત્યાં એક જરાક સરખી આત્માની અનુભૂતિ થઈ જાય, તો ખબર પડી જાય કે ઓહો હો, આત્મા આવો છે, આટલો બધો આનંદદાયક, આવું સુખ જેનું કોઈ વર્ણન બી હું કરી શકું એમ નથી મારા મોઢેથી, મારા શબ્દોમાં, કે આજ સુધી કોઈ કરી શક્યું નથી.
તો એવા સુખ વિશે જો બુદ્ધિ જ કામ કર્યા કરશે તો તમે એ સુખ મેળવવા માટે કોઈ પ્રયત્ન કરશો નહીં. પણ જેવો તમે પ્રયત્ન આદર્યો અને જ્યાં તમારા એ બારણા ખુલ્યા અને આત્માની અનુભૂતિ થઈ ગઈ, અને પછી હવે કોઈએ કાંઈ કહેવાની જરૂર ખરી? હવે બુદ્ધિની કાંઈ જરૂર ખરી? હવે તર્ક વિતર્કની કાંઈ જરૂર ખરી? હવે તો એવો અનુભવ થઈ ગયો કે જો એક અંશ માત્ર આત્માની ઝલક મળી અને એ આટલી બધી આનંદદાયક હોય, સુખદાયક હોય, સ્ફૂર્તિદાયક હોય, તો આખો આત્મા કેવો હશે? એની અનુભૂતિ કેવી હશે? હવે તો હું લઈને જ જંપું. હવે તો હું પૂરેપૂરા આત્મા પરના પૂરેપૂરા કર્મોને નિર્જરીને જ જંપું. હવે તો હું મોક્ષ સુખ લઈને જ જંપું. હવે એની તાલાવેલી લાગી જશે. હવે કોઈએ કાંઈ કહેવું નહીં પડે, કોઈએ કાંઈ કરવું નહીં પડે. તો આવી વસ્તુ છે આ, કે જ્યાં સુધી બુદ્ધિ કામ કરે છે, બુદ્ધિ તર્ક વિતર્ક કરે છે, ત્યાં સુધી આત્માની અનુભૂતિ નહીં થાય. કારણ કે બુદ્ધિની લિમિટ છે. આત્માની અનુભૂતિથી જે તમને પ્રાપ્ત થાય છે, જે આનંદ, જે સુખ, જે ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે, એ બુદ્ધિની બહારની વસ્તુ છે, બુદ્ધિની લિમિટની બહારની વસ્તુ છે. તો બુદ્ધિથી તમે એ કેવી રીતના સમજી શકશો? અને બુદ્ધિ જ ચલાવ્યા કરશો ને સમજશો નહીં તો તમે એ દિશામાં આગળ પગલું કેવી રીતના ભરશો? એટલે જ્યાં સુધી બુદ્ધિ છે ત્યાં સુધી આત્માની અનુભૂતિ થાય નહીં, એ વાત એકદમ બરાબર છે. અને બુદ્ધિના બારણા બંધ કરવા માટે જેમ ભગવાન ચોવીસો ચોવીસો તીર્થંકર ધ્યાનમાં ઉતર્યા, 11મું ને 12મું તપ, ધ્યાન અને કૌશક, તો એમાં આગળ વધતા વધતા જે અનુભૂતિ થઈ અને જે બધા કર્મોની નિજરા કરીને સંપૂર્ણ આવરણ કર્મ પર, કર્મનું આત્મા પરનું નાબૂદ કર્યું અને મોક્ષ સુખને મેળવ્યું. તો આત્મજ્ઞાન મેળવવા માટે કર્મ નવા નહીં બાંધવા, કર્મનો સંવર કરવું, આશ્રવ નહીં થવા દેવું અને બને એટલું ઓછું કરવું. સાવ તો નાબૂદ આપણે આ સંગ્રહણથી નથી કરી શકવાના. એ જાણવા છતાં પણ ભલે અત્યારે વરસાદ નથી આવવાનો, અત્યારે અનાજ હમણાં ને હમણાં નથી ઉગી જવાનું, પણ ખેતર ખેડવું તો પડે ને. ક્યારે વરસાદ આવશે ક્યાં ખબર છે.
તો જો આપણે એટલું કામ ચાલુ કરી દઈએ, કર્મને નિર્જરા કરવાનું, ધ્યાનમાં ઉતારવાનું, તો સમ્યક જ્ઞાન આ સંગયનથી આ પાંચમા આરામાં પણ મેળવી શકાય છે. ઘણાએ મેળવી છે. ઓકે, સમજણ આ પડી ગઈ હશે. This audio is by Subodhi Masalia. My contact number is 8850088567.